સદગુરુ મહારાજની જય. લાલન મેં તો નામ અમર પદ પાયા, લાલન મેં તો નામ અમર પદ પાયા. મારા ગુરુએ મને સમજાયા, મારા ગુરુએ મને સમજાયા. લાલન ગુરુ, લાલન મેં તો નામ અમર પદ પાયા. લાલજી મહારાજ એવું કહેશે કે લાલન મેં તો નામ અમર પદ પાયા, મારા ગુરુએ મને સમજાયા. પાંચ તત્વ કી તજી આ કોટડી, પાંચ તત્વ કી તજી આ કોટડી, ત્રિકુટી તાર લગાયા, ત્રણ ગુણથી પરસે ન્યારા, ત્રણ ગુણથી સે ન્યારા, એ મારે મન ભાયા. લાલન ગુરુ, લાલન મેં તો નામ અમર પદ પાયા. પાંચ તત્વની તજી આ કોટડી. જો આ ઘાટને તોડવો જોવે છે, ઘાટ છે ને ત્યાં સુધી અઘાટે ન જોય, એટલે જ કીધું પાંચ તત્વની તજી આ કોટડી, ત્રિકુટીમાં તાર લગાયા, ત્રણ ગુણથી પણ પરસે એ ન્યારા, એ મારે મન ભાયા. ત્રણ ગુણથી નહીં ન્યારા છે, એ મારે મન ભાયા. નહીં હિંગલા નહીં પિંગલા, નહીં હિંગલા નહીં પિંગલા, અણી અગર નહીં જાયા, ઓમ સોહમની પરસે તો, ઓમ સોહમની એસે પર, આપો આપ લિખાયા. લાલન મેં તો નામ અમર પદ પાયા. અહીંયા ઈંગલાય નથી ને પિંગલાય નથી, અણી અગર નહીં જાયા. ઓમ સોહમની એ પરસે. આપણને તો ઓમ સોહમનો અત્યારે મંત્ર જપવા આપી દીધો, પણ એથી પરસે આપો આપ લિખાયા. નહીં પુરુષ જા નહીં પ્રકતિ, નહીં પુરુષ જા નહીં પ્રકતિ, નહીં બીજ મેં આયા, આપ અરૂપી એક જ આતમ, આપ અરૂપી એક જ આતમ, વિશ્વ મહી દર્શાયા, લાલન મેંતો નામ અમર પદ પાયા. નથી ન્યા પુરુષ, નથી ન્યા પ્રકૃતિ, નહીં બીજ મેં આયા. હું કાંઈ બીજમાં આવું એવો સૌ નહીં, આદિ અનાદિનો સૌ, ક્યાંથી બીજમાં આવું? આપ અરૂપી એક જ આત્મા, જે રૂપમાં નથી આવતો એવો અરૂપી એક જ આત્મા વિશ્વમય દર્શાયા. જો વિશ્વમાં દર્શાણો છું, વિશ્વમય દર્શાયા એટલે વિશ્વ જેવો દર્શાણો છે. લાલન મેં નામ અમર પદ પાયા. પરમ પુરુષ પુરુષોત્તમ મળ્યા, પરમ પુરુષોત્તમ પુરુષ મળ્યા, નિજ સ્વરૂપ દિખાયા, બોલે છે એ 52 બારા, બોલે છે એ 52 બારા, લાલ ગુરુ ગુણ ગાયા, લાલન મેંતો નામ અમર પદ પાયા. પરમ પુરુષ પુરુષોત્તમ મળ્યા. પુરુષોત્તમ જાગતા પુરુષ છે, એ કે મને મળી ગયા. બોલે છે એ 52 બારા, લાલ ગુરુ ગુણ ગાયા. જો લાલ ગુરુ બની ગયા અને ગુણ ગાયા. એમ નદીઓના પાણી દરિયા મળી જાય એટલે દરિયો જ થઈ જાય. એમ આ પુરુષોત્તમ મળી ગયા ને લાલને ગુરુ બની ગયા. લાલન મેંતો જ્યોતિ મેં જ્યોત મિલાયા, લાલન મેંતો જ્યોતિમાં જ્યોત મિલાયા, મને પ્રત્યક્ષ દર્શન દિખાયા, મને પ્રત્યક્ષ દર્શન દિખાયા, લાલન મેંતો જ્યોતિ મેં જ્યોત મિલાયા. આમાં કોઈ ઉપકાર કરતો નથી, જોતથી જોત થાય છે, દીવા દીવો થાય છે, એમાં આગલા દીવાનું કાંઈ ઘટે નહીં. એટલે કીધું છે કે ભાઈ જેની આ વાત જાણી હોય બીજાને જણાવજો, એટલે ખોટા માયામાં ફસાઈ પડ્યા ન રહે. એમ હવ હવને પોતાને પોતાની તો પડી તો હોય ને, બીજાની ન પડી હોય તો કાંઈ નહીં, પણ કે મારા સ્વરૂપે બધા એક થઈ ગયા હોય તો જે કોઈ શરણે આવે, ચરણ નહીં હો, શરણે આવે, એને આ સમજાવવાની વાત.
પૂર્વ કર્મ કોસ રહ્યા નહીં, પૂર્વ કર્મ કોસ રહ્યા નહીં, પૂરણ કર કે મેં આયા, જન્મ મરણની છૂટી ઉપાધિ, જલમ મરણની છૂટી ઉપાધિ, આત્મ પદ ઓળખાયા, લાલન મેં તો જ્યોત મેં જ્યોત મિલાયા. હવે કોઈ મારા પૂર્વનું કર્મ બાકી રહ્યું નથી, એ પૂરું કરીને આવ્યો છું. એટલે જલમ મરણની છૂટી ઉપાધિ, આત્મ પદ પાય, આત્મો અમર છે, એ પદને હું પામી ગયો છું. ઢૂંઢ નિકાલે મન કો મિલ કર, ઢૂંઢ નિકાલે મન કો મિલ કર, ગુરુ ચરણ શીતલાયા. ખૂબ ગઈ મેરી દિવ્ય ચક્ષુ, ખોલ ગઈ મેરી દિવ્ય ચક્ષુ, અબ મેં અલખ લિખાયા, લાલન મેં તો જ્યોત મેં જ્યોત મિલાયા. આ મનને કે ગોતી અને એને ગુરુ શરણ, શરણ એટલે એને આધીન થવું, એમાં મળી જાઓ. આ મન છે ને નોખો તાણે છે, એને ઢૂંઢ નિકાલો, એને ગોતીને કાઢી નાખો. ખૂબ ગઈ મેરી, ખુલ ગઈ મેરી દિવ્ય ચક્ષુ. જો દિવ્ય ચક્ષુ એટલે આ જ્ઞાન, એને દસમો દ્વાર કીધો. દસમો દ્વાર મારો ખુલી ગયો અને અલખ મેં લખ લિખાયા, ત્રિકુટી મહેલના ખોલિયા તાળા, ત્રિકુટી મહેલના ખોલિયા તાળા, જબ હરી હાથ આયા, મેં તો હરીને આપમાં, મેં તો હરીને આપમાં જોયા, મેં તો હરીને આપમાં જોયા, અરસ પરસ દીખાયા, લાલન મેં તો જ્યોત મેં જ્યોત મિલાયા. આ ત્રિકુટીના તાળા જ્યારે ખુલી જાય ત્યારે આપોઆપ આપમાં હરી દેખાયા, અરસપરસ પાછા દેખાયા. એમ કે બધી જગ્યાએ દેખાયા. આ સમદ્રષ્ટિનો શબ્દ અરસપરસ દેખાયા એટલે બધે દેખાયા, કોઈ એને વિનાની જગ્યા બાકી નથી. આવા આત્માનો મને ભાસ થયો. અબ અનુભવ સે લાલન કહેતા, અબ અનુભવ સે લાલન કહેતા લાલ કુ લાલ મિલાયા, જબ સે ગુરુ પુરુષોત્તમ મળિયા, જબ સે ગુરુ પુરુષોત્તમ મળિયા, તબ મેં પરમ પદ પાયા. લાલન જને જ્યોત મેં જ્યોત મિલાયા, લાલન મેંતો જ્યોત મેં જ્યોત મિલાયા. આ તો મારા અનુભવમાં આવી ગયું. અનુભવ છે લાલન કહેતા કે લાલ કો લાલ મિલાયા. તો લાલી ઢૂંઢને મેં ચલી, ખુદ હો ગઈ લાલ, પછી ગોતવાની તો કોઈ ઝંઝટ રહી નહીં. એમ લાલન કહે છે કે લાલ કો લાલ મિલાયા, જબ સે ગુરુ પુરુષોત્તમ મળ્યા તબ સે પરમ પદ પાયા. આ ગુરુ પુરુષોત્તમ મળ્યા ને ત્યાંથી મેં આ પરમ પદને હું પામી ગયો છું. હવે મારે કોઈ જાતની આશા રહી નથી. શું કે ગંગા સતીએ કીધું, આશા તૃષ્ણા એકય નહીં ઉર્મા. સદગુરુ મહારાજની જય.